૧૨મી સપ્ટેમ્બર ૨૦૨૫, શુક્રવાર. આજના બંને પાઠ ત્રણ વિષય પર મનન ચિંતન કરવા આમંત્રણ આપે છે. નમ્રતા. પાઉલ જેમ આપણે પણ નમ્રતાથી આપણા ભૂતકાળના પાપોનો સ્વીકાર કરવાનો છે. બીજાની ભૂલો કાઢવા કરતા પહેલા નમ્રતાથી પોતાની ભૂલો સ્વીકારવા પ્રભુ આપણને શીખ આપે છે. હૃદય પરિવર્તન. પાપનો સ્વીકાર કર્યા બાદ પસ્તાવો કરી ફરી એ રસ્તે ન જવાનો દ્રઢ નિશ્ચય કરવાનો છે. નેતૃત્વ. ઈસુ મારી પાત્રતા જોઈ મને હાકલ નથી કરતા, મને હાકલ કરી મને એ લાયક યોગ્ય બનાવવા કૃપા માગીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.